શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. Yamunaji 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 કે ઘેર આવ્યા Yamunaji. Yamunaji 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 કે ઘેર આવ્યા Yamunaji. હું તો થઈ ગઈ છું રાજી રાજી કે ઘેર આવ્યા Yamunaji. હું તો ઊભી ઊભી વાટડી જોતી કે ઘેર આવ્યા Yamunaji. માને નાકે નિરમળ મોતી કે ઘેર આવ્યા Yamunaji. માને બાએ બાજુ બંધ શોભે કે ઘેર આવ્યા Yamunaji. માએ ટીલડી કરી રૂડી ભાલે કે ઘેર આવ્યા Yamunaji. વળી કંકણના રણકારે કે ઘેર આવ્યા Yamunaji. માને કેડે કંદોરો શોભે કે ઘેર આવ્યા Yamunaji. માળી ઝાંઝરના ચમકારે કે ઘેર આવ્યા Yamunaji. માનો ઘાઘરો ઘૂઘરિયાળો કે ઘેર આવ્યા Yamunaji. માએ પેરી કસુંબલ સાડી કે ઘેર આવ્યા Yamunaji. માની ચૂંદડી છે નવરંગી કે ઘેર આવ્યા Yamunaji. ઘેર બેઠા Yamunaji નાઈ કે ઘેર આવ્યા Yamunaji. ભાગ્ય ખુલશે ત્યારે મથુરા જાસું કે ઘેર આવ્યા Yamunaji. તારા વૈષ્ણવ માગે છે એવું કે ઘેર આવ્યા Yamunaji. વેલા વેલા મહારાણી માને મળશું કે ઘેર આવ્યા Yamunaji. Yamunaji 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 કે ઘેર આવ્યા Yamunaji. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.